सुखावसाने इदमेव सारम् दुःखावसाने इदमेव ज्ञेयं देहावसाने इदमेव जाप्यम् गोविन्द નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે વૈશાખ મહિનાની વધ પક્ષની અપર એકાદશી વ્રતનો મહિમા વિધિ વ્રત કથા સાંભળીશું તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે પણ આપણે જાણવાના છીએ તો કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ નમો ભગવતે વાસુદેવાય મિત્રો ભગવાન નારાયણે અગિયારસની તિથિ પરમ પ્રિય છે અને તેથી અગિયારસના વ્રતનું પાલન કરનાર ભક્તો પર પ્રભુની અપાર કૃપા રહે છે શાસ્ત્રો અનુસાર અગિયારસ ભક્તની જનની છે અને જનનીના આશીર્વાદથી જે રીતે બધા પ્રકારના સુખ તેના બાળકને પ્રાપ્ત થાય છે એવી જ રીતે અગિયારસના વ્રતનું પાલન કરવાથી તે વ્યક્તિને અનેક ગણા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે અને દરેક પ્રકારના સુખ મળે છે અને જે કામનાથી કોઈ વ્રત કરે છે તે પણ તેની પૂર્ણ થાય છે આ દિવસે વ્રત કરવાથી અપાર ધન દોલતની પ્રાપ્તિ થાય છે અને આ વ્રતનું મહત્વ એટલું છે આ દિવસે વ્રત રાખનાર દુનિયાભરમાં પ્રસિદ્ધિ પણ મેળવે છે બધા પ્રકારના પાપો અને કષ્ટોમાંથી પણ મુક્ત થઈ જાય છે પૌરાણિક માન્યતા અનુસાર વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને અપરા નામથી ઓળખવામાં આવે છે અપરા એકાદશીને અચલા એકાદશી ભદ્રકાળી એકાદશી અને જળ ક્રીડા એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે કે જેવનું વ્રત કરવાથી પુષ્કળ ધન સંપત્તિ અને માન સન્માનની પણ પ્રાપ્તિ થાય છે તથા પાપ સાથે પ્રેત બાધાઓમાંથી પણ આપણને મુક્તિ મળે છે પદ્મપુરાણ અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી તે વ્યક્તિને પ્રેતયોનીમાં જઈને દુઃખ ભોગવવા પડતા નથી પરંતુ તેને ભગવાનનું ધામ મળી જાય છે ભગવાન શ્રી કૃષ્ણનું વચન છે કે બ્રહ્મ હત્યા કરનાર ગોત્રનો નાશ કરનાર ગર્ભ હણનાર પર નિંદા કરનાર પર સ્ત્રી ગમન કરનાર પણ જો અપરા એકાદશીનું વ્રત કરે છે તો તે શુદ્ધ થઈ જાય છે જે માણસ ખોટી સાક્ષી પૂરે છે ત્રાજવામાં કપટ કરે છે શાસ્ત્રમાં કપટ કરે છે તે સર્વે નરકના અધિકારી થાય છે પરંતુ જે અપરા એકાદશીનું વ્રત કરે છે તે પાપમાંથી પણ મુક્ત થઈ જાય છે કારતક મહિનાની પૂર્ણિમાના દિવસે પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી મકરસંક્રાંતિ અને માઘ સ્નાનમાં પ્રયાગમાં સ્નાન કરવાથી શિવરાત્રિને દિવસે કાશીમાં ઉપવાસ કરવાથી ગયામાં પિંડદાન કરવાથી સિંહ રાશિમાં ગુરુ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી કુંભ રાશિનો ગુરુ હોય ત્યારે કેદારનાથના દર્શન કરવાથી સૂર્યગ્રહણને દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન દાન વગેરે કરવાથી જે જે પુણ્યફળની પ્રાપ્તિ થાય છે તે દરેક પુણ્ય અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી મેળવી શકાય છે કે જે ભગવાન શ્રી કૃષ્ને સ્વયં યુધિષ્ઠિરને કહ્યું હતું એટલે આ વાતમાં કોઈ શંકાને સ્થાન છે નહીં આ એકાદશીનું વ્રત પાપરૂપી વૃક્ષ કાપવામાં કુહાડાની સમાન છે પાપરૂપી લાકડાને બાળવામાં અગ્નિ સમાન છે અને પાપરૂપી અંધકારને દૂર કરવામાં સૂર્ય સમાન ગણવામાં આવ્યું છે આ એકાદશીના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે પીપળાને જળ ચઢાવવા જવું જોઈએ અને ત્યાં બેસીને ઘીનો દીવો પણ પ્રગટાવવો જોઈએ કે જેથી કરીને પીપળામાં વાસ કરનાર ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ મહેશ અને સાથે પિતૃદેવની આપણા ઉપર કૃપા થાય છે કે જેથી કરીને તે વ્યક્તિને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને જો તેની માથે કોઈ પણ પ્રકારનું દેવું હોય તો તેમાંથી છુટકારો પણ મળી જાય છે આ દિવસે દરેક ખૂણામાં દીવો પ્રગટાવવો જોઈએ અને ખાસ કરીને ઈશાન ખૂણામાં સાંજે દીવો પ્રગટાવવો જોઈએ કે જે ખૂણામાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવ્યો છે આ એકાદશીના દિવસે ભગવાનના મંત્રનો જાપણ કરવો જોઈએ કે જેની ઓછામાં ઓછી એક માળા કરવી ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણમ મમ ઓમ શ્રી વિષ્ણવે ઓમ શ્રી પરમાત્મને નમઃ ઓમ નમો નારાયણાય આપ કોઈ પણ મંત્ર કરી શકો છો આ દિવસે ભગવાન શ્રી હરિની પૂજા કરતા સમયે શંખનો ખાસ કરીને ઉપયોગ કરવાનો તેમાં ગંગાજળ ભરીને નાખવાનો ત્યારબાદ શંખથી ભગવાનની પૂજા કરવાની અને પૂજા પૂર્ણ થઈ ગયા બાદ તેમાં ભરેલું જળ આપણે આખા ઘરમાં છાંટવું જોઈએ કે જે તે ઘરમાં સકારાત્મકતા લાવે છે સુખ સમૃદ્ધિ લાવે છે અને ભગવાનના આશીર્વાદથી આપણા ઘરમાં ક્યારેય કોઈ પણ નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી આ દિવસે દાન કરવાનો પણ મહિમા છે કેમ કે આ દિવસે કરેલા દાનનું આપણને અનેક પુણ્ય પુણ્યફળ મળે છે એટલે આજે કપડાં અનાજ મીઠાઈ વગેરે યથાશક્તિ આપણે જે પણ કોઈ વસ્તુનું દાન કરી શકતા હોય તે કરવું જોઈએ આપ જરૂરિયાતમંદ લોકોને મદદ પણ કરી શકો છો વૃદ્ધોની સેવા કરી શકાય નાના બાળકો સાથે પણ આજે સમય પસાર કરવો જોઈએ ઘર આસપાસ ક્યાંય મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ ત્યાં સત્સંગ થતો હોય તો બે ઘડી બેસીને સત્સંગ કરવો જોઈએ ભગવાનની લીલા કથા વાંચવી સાંભળવી જોઈએ અને કદાચ આપ વાંચો નહીં તો ત્યારે મોબાઈલમાં ટીવીમાં પણ ભગવાનની કથા આવતી હોય છે અને અમારી ચેનલમાં પણ અમે ભગવાનની કથાના અનેક વિડીયો મૂક્યા છે તો આપ તે પણ સાંભળી શકો છો શ્રીમદ ભાગવતનો પાઠ છે તે આપ સાંભળી શકો છો કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણના લીલાનું વર્ણન કરવામાં આવેલું છે માત્ર વીસ જ મિનિટમાં આપ તે પાઠ કરી શકો છો કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે કહેવાય છે કે ભગવાન વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે એટલા માટે જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે શક્ય ત્યાં સુધી પીળા રંગનો વધુ ઉપયોગ કરવાનો પીળા રંગની વસ્તુનો ઉપયોગ કરવાનો કે જેનાથી આપણને પૂજાનો શુભ ફળ મળે છે એકાદશીનો પુણ્ય પવિત્રનો દિવસ હોય તો આપણે આજના દિવસે શક્ય તેટલા પુણ્યના કાર્યો કરી લેવા જોઈએ સુપાત્ર બ્રાહ્મણને કાચું સીધું આપવું જોઈએ અથવા તો આપ તેને ઘરે ભોજન માટે પણ બોલાવી શકો છો ઉનાળાના આવા ભર તડકામાં પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ ગાયની પાણીની કુંડી પણ બનાવવી જોઈએ કે જેથી કરીને કોઈ પણ પશુ પક્ષીનું તરસના લીધે મૃત્યુ થાય નહીં રાત્રે થાય ત્યાં સુધી જાગરણ કરવાનું અને બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના કે જેમાં ભગવાનની પૂજા કરીને અથવા તો મનમાં મનમાં ભગવાનનું સ્મરણ કરીને આ વ્રતમાં જો આપણાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો તેની માફી માગીને કોઈ પણ વસ્તુ ખાઈને વ્રતના પારણા કરવામાં આવે છે અને આ રીતે એકાદશીનું વ્રત કરવામાં આવે છે જે કોઈ એકાદશીનું વ્રત શ્રદ્ધા ભાવથી સાચા ભાવથી મનથી વ્રત કરે છે તેને વ્રત જરૂર ફળે છે પરંતુ દેખાદેખીમાં જો આપ આ એકાદશીનું વ્રત કરો છો ત્યારે તે વ્યક્તિને કોઈ પણ પ્રકારે પુણ્યનું ફળ મળતું નથી માત્ર તે આજના દિવસે ભૂખ્યો રહ્યો એટલું જ માનવામાં આવે છે એટલા માટે જ હું દરેક વિડિયોમાં કહેતો હોઉં છું કે આપ કોઈ પણ વ્રત કરો પરંતુ તે વ્રતમાં આપની શ્રદ્ધા હોવી જરૂરી છે શ્રદ્ધા વગર કોઈ પણ વ્રત નકામું છે તો આ રીતે એકાદશીનો મહિમા છે તથા આપણે આ વ્રતથી શું ફળની પ્રાપ્તિ થાય તેના વિશે સાંભળ્યું હવે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને આ એકાદશીની જે કથા કહી હતી તે આપણે સાંભળીશું તો આપ સૌ લોકો મારી સાથે આ પાંચ મિનિટની કથા જરૂર સાંભળજો શક્ય હોય તો હાથમાં તુલસી પત્ર ચોખા કે ફૂલ રાખવું અને મનમાં ભગવાનનું નામ લેતા લેતા આ કથાનું શ્રવણ કરવું તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકાદશી જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં મહિધ્વજ નામનો રાજા હતો તેનો નાનો ભાઈ વજ્રધ્વજ ખૂબ જ ક્રૂર અને અધર્મી હતો તે તેના મોટા ભાઈને નફરત કરતો હતો એક દિવસ તેણે રાત્રે તેના મોટા ભાઈની હત્યા કરી અને તેનો મૃતદેહ જંગલમાં પીપળાના ઝાડ નીચે દાટી દીધો અકાળ મૃત્યુને કારણે રાજા તેજ પીપળા પર ભૂત આત્માના રૂપમાં રહેવા લાગ્યો અને ઘણા ઉત્પાદ કરવા લાગ્યો એક દિવસ સૌમ્ય નામના ઋષિ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા પછી તેણે તે પ્રેતને જોયો અને તેના તપોબળથી તેના ભૂતકાળને જાણવાનો પ્રયત્ન કર્યો પોતાની તપસ્યાથી ઋષિને તેના કલ્પિત ઉત્પાદનું કારણ જાણવા મળ્યું અને તે જાણ્યા પછી ઋષિ તેના ઉપર પ્રસન્ન થઈ ગયા અને તે આત્માને પીપળાના ઝાડ ઉપરથી નીચે ઉતારીને પરલોકમાં જવાની વિદ્યા આપી ત્યાર પછી ઋષિએ પોતે રાજાને પ્રેતયોનીમાંથી મુક્ત કરવા માટે અપરા એકાદશીનું વ્રત કરવાનું કહ્યું અને વેદનામાંથી મુક્ત થવા માટે ભૂતને પોતાનું પુણ્ય અર્પણ કર્યું વ્રતની અસરથી રાજાને પ્રેતયોનીમાંથી મુક્તિ મળી અને ઋષિનો આભાર માનીને સુંદર શરીર ધારણ કરી પુષ્પક વિમાન પર બેસીને સ્વર્ગમાં ગયા અને ત્યારથી અપરા એકાદશીનું વ્રત વિશ્વમાં પ્રસિદ્ધ થયું છે આ વ્રત રાખીને મોક્ષ અને તમામ પાપોમાંથી મુક્તિ મેળવી શકાય છે વ્રતની શરૂઆત વહેલી સવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરીને કરવી જોઈએ આ ઉપરાંત ફળ પ્રાપ્તિ માટે ભગવાન વિષ્ણુના નામના જાપ પણ કરવા જોઈએ જે માણસ અપરા એકાદશીનું વ્રત કરે છે ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે તે સઘળા પાપોમાંથી છૂટીને ભગવાનનું ધામ વૈકુંઠને પામે છે આ કથાના પાઠથી અથવા શ્રવણથી પણ સર્વપાપોમાંથી મુક્ત થઈ જવાય છે અપરા એકાદશી નો દિવસ ભક્તિપૂર્વક રહેવાથી વિષ્ણુ પદની પ્રાપ્તિ થાય છે જાણીએ અજાણીએ કરેલું એકાદશીનું વ્રત પણ તે વ્યક્તિને ફળી જાય છે એવો આ એકાદશીનો મહિમા છે તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકાદશી માત કી જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય તો મિત્રો આ રીતે વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની અપરા એકાદશીનો મહિમા છે કથા છે તથા વ્રત જે કોઈ વ્યક્તિ ધારણ કરે છે કથા સાંભળે છે વાંચે છે તેને વ્રતનું શું ફળ મળે છે તે પણ મેં આપ સૌ લોકોને જણાવ્યું આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે એકાદશીના પવિત્ર દિવસે સત્સંગ કર્યો હશે અને આવી જ રીતે નિત્ય સત્સંગ કરવા તથા અવનવી ધાર્મિક માહિતી જાણતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રોને પણ મોકલી દેજો તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર